વરાછા પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને 45 લાખથી વધુની સાડી લઈ ત્રણેય આરોપીઓ નાસી છૂટ્યા હતા. પોલીસે બાતમીના આધારે એક આરોપીને સુરતથી અને બે આરોપીને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યા. રજા પર ગયેલા પોલીસ કર્મીએ બંનેને ભાવનગરથી ઝડપી પાડ્યા. વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ વાલસુરભાઈએ રજા દરમિયાન પણ ફરજ નિભાવી. પોલીસે આરોપીને ઝડપી પાડી 38 લાખથી વધુની સાડીનો મુદ્દામાલ કબજે કર્યો.
વરાછા પોલીસ સ્ટેશનમાં એક ભાઈ આવીને ફરિયાદ નોંધાવી હતી કે એ ભાઈ રાકેશ ગુપ્તા નામના વ્યક્તિ છે, તે પોતે સાડીઓનો business કરે છે. એમણે મિતેશ ચૌહાણ અને રાકેશ ચૌહાણ આ બે વ્યક્તિઓને જોબ વર્ક માટે સાડીઓ આપી હતી અને એ સાડીઓ 12,499 જેટલી સાડીઓ હતી, જેની કુલ કિંમત આશરે 45 લાખ રૂપિયા થાય છે. આ બંને લોકો આ જોબ વર્ક માટે આવેલી સાડીઓ લઈ અને ત્યાંથી નાસી ગયા હતા અને દુકાન બંધ કરી દીધી હતી. જે બાબતને લઈને રાકેશ ગુપ્તાએ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં એમણે પોલીસને જે વિગત આપી હતી એ મુજબ પોલીસે શરૂઆત કરી હતી તપાસની. તપાસ કર્યા બાદ અમને બે વ્યક્તિઓ જે મુખ્ય આરોપી છે મિતેશ અને રાકેશ ત્યાં સુધી પહોંચ્યા હતા. એમની પાસે પહોંચીને જ્યારે પોલીસને એની પૂછતાછ કરી તો તે જણાવેલ કે આ જે સાડીનો આખો મુદ્દામાલ છે એમણે વિક્રમ ઉર્ફે વિક્કી પરમાર નામના એક વ્યક્તિને આપી દીધો છે. તો પોલીસે વિક્રમ ઉર્ફે વિક્કી પરમારને પણ અટકમાં લીધો, એની પૂછતાછ કરી. એની પાસેથી પોલીસને શરૂઆતમાં 38,50,000નો મુદ્દામાલ મળ્યો હતો. ત્યારબાદ વધુ ઇન્કવાયરી કરતાં બીજો 3 લાખનો મુદ્દામાલ પણ મળેલ છે. આ ઉપરાંત જે બાકી રહેલ મુદ્દામાલ છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે. આ સમગ્ર બનાવમાં જે મુખ્ય આરોપી છે મિતેશ અને રાકેશ, આ બંને અગાઉ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગુનામાં સામેલ હતા. ત્યારે પણ તેઓ વિરુદ્ધ આ જ પ્રકારનો 406 પ્રકારનો ગુનો નોંધાયો હતો. પોલીસ આ ઉપરાંત જે અન્ય આરોપી છે એની પણ પૂછતાછ કરી રહેલ છે. આ ત્રણેય આરોપીઓ અન્ય કોઈ કિસ્સામાં, અન્ય કોઈ ગુનામાં પણ સંડોવાયેલા છે કે નહીં એની પણ તપાસ પોલીસ કરી રહેલ છે.
सर, एक वराछा पुलिस स्टेशन में एक गुना दर्ज हुआ है जिसमें करीबन 3 आरोपी गिरफ्तार हुए हैं। क्या मामला है सर?
वराछा पुलिस स्टेशन में धोखाधड़ी के साथ एक पूर्व आयोजित षड्यंत्र हो उस प्रकार का एक गुना रजिस्टर किया गया है। इस केस में जो फरियादी हैं राकेश कुमार गुप्ता, उन्होंने दो व्यक्ति मितेश चौहान और राकेश चौहान, इन दोनों को जॉब वर्क के लिए साड़ियाँ दी थी। करीबन 12,499 साड़ियाँ उसको दी थी, जिसकी कुल कीमत 45 लाख रुपए होती है।
ये साड़ियाँ उन्होंने जॉब वर्क के लिए दी थी। जब उसने वो साड़ियाँ दी, बाद में उसने जब साड़ियाँ वापस लाने की कोशिश की तो तब तक वो लोग दुकान बंद करके चले गए थे वहाँ से। इस बात में जो फरियादी है उन्होंने पुलिस स्टेशन आए और फरियाद दर्ज करवाई और बाद में पुलिस ने तुरंत ही एक्शन में आते हुए दो आरोपी, जो मुख्य आरोपी है मितेश चौहान और राकेश चौहान को गिरफ्तार किया। उनके पास जब हमने पूछताछ की तो उन्होंने बताया कि ये सारा मुद्दा माल है जो साड़ियाँ हैं, उन्होंने एक विक्रम उर्फे विक्की परमार इस नाम के एक व्यक्ति को दी थी। पुलिस ने विक्रम को भी गिरफ्तार किया, उसके पास से रिकवरी की। टोटल रिकवरी में शुरू में पुलिस को 38,50,000 का मुद्दा माल रिकवर हुआ था, बाद में और 3 लाख का मुद्दा माल रिकवर हुआ है। तो और बाकी का जो मुद्दा माल है उसको रिकवर करने की अभी तलाश जारी है। हम सारे एंगल से अभी इंक्वायरी कर रहे हैं। इसमें अगर और कोई भी शामिल होगा तो उसके लिए भी हम कामगिरी उनको भी उसके खिलाफ भी कानूनी कार्यवाही करेंगे। ये जो 3 आरोपी हैं इसमें से जो मितेश चौहान और राकेश चौहान, ये दो पहले भी सलाबतपुरा पुलिस स्टेशन विस्तार का जो ऐसा धोखाधड़ी का केस था उसमें शामिल थे। अभी पुलिस और भी इंक्वायरी कर रही है, जो भी इंफॉर्मेशन सामने आएगी उस हिसाब से हम इनके खिलाफ कानूनी कार्यवाही करेंगे।